વડોદરાના અટલ બ્રિજ પર ગઈકાલે રાત્રિ દરમિયાન એક પછી એક ચારથી વધુ કાર એકબીજા સાથે અથડાતા અકસ્માતોની શ્રેણી સર્જાઈ હતી. ત્રણથી ચાર અલગ અલગ કંપનીઓની કાર વચ્ચે થયેલા આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ વાહનોને ભારે નુકસાન થયું હતું. અકસ્માત પછી બ્રિજ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અટલ બ્રિજ પર વારંવાર આવી અકસ્માતોની પરિસ્થિતિ સર્જાય છે. આવા અકસ્માત પાછળના કારણ તરીકે કાર ચાલકોની અતિગતિ અને બેદરકારીપૂર્વકનું ડ્રાઇવિંગ સામે આવી રહ્યું છે. શહેરના નાગરિકોને સરળ વાહન વ્યવહાર મળે તે માટે બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હોવા છતાં કેટલાક ચાલકો ફૂલ સ્પીડમાં વાહન હંકારીને જોખમ ઊભું કરે છે અને વડોદરામાં દિવસેના દિવસે અકસ્માતોની સંખ્યા વધી રહી છે. નશાની હાલતમાં ડ્રાઇવિંગ ન કરવું, ટ્રાફિક નિયમોના પાલનમાં ગંભીરતા રાખવામાં આવે તો આપણે અકસ્માતોને નિયંત્રણમાં રાખી શકીએ છીએ. માટે જ આપણે ટ્રાફિક નિયમોને પોતાના સ્વભાવમાં વણી લઈએ, વાહન ચલાવતી વખતે સતર્કતાથી વાહન હંકારીએ અને પોતે પણ સલામત રહીએ અને અન્યને પણ સલામત રાખીએ.